અપહરણ થયેલ બાળકને તથા આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી અપહરણ થયેલ બાળકને સહી સલામત તેના વાલી વારસાને સોંપતી સુરત શહેર સચિન પોલીસ. ગઈ તારીખ 10/8/2025ના રોજ સાંજના આશરે 7:30 વાગ્યાના સુમારે સુડા સ્કેટર પ્લોટ નંબર 119 સામેથી એક બાળક સોના, ઉંમર વરસ 3, રિયાજુ અબ્દુલ હલક મંસૂરી દ્વારા અપહરણ થયેલ, જે બાબતે ફરિયાદી રહીમ રજાક મંસૂરી, ઉંમર 28 વર્ષ, ધંધો નોકરી, રહેવાસી રૂમ નંબર 7, પ્લોટ નંબર 119, પ્રકાશભાઈની બિલ્ડિંગમાં, સુડા સેક્ટર 3, સચિન, સુરત, મૂળ વતન ધાના છપર, થાના ભોરે, પોલીસ સ્ટેશન હુસ્સેપુર, જિલ્લો ગોપાલગંજ, બિહારે ફરિયાદ આપતા સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને સદર ગુનો અપહરણનો હોવાથી જે ગંભીર પ્રકારનો ગુનો શોધીને આરોપીને પકડી પાડવા સૂચના કરી હતી. સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ND ડામોરની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાની આજુબાજુ લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા સદર બાળકનું અપહરણ એક ઇસમ દ્વારા કરેલું જણાતા, જે બાબતે ખાતરી આપતા સદર અપહરણ કરતા ફરિયાદીનો સાઢુ આરોપી રિયાઝુ અબ્દુલ હલક મંસૂરી, રહેવાસી બરી દેવરિયા, પોલીસ સ્ટેશન રેપુરા, થાના હથુઆ, જિલ્લો ગોપાલગંજ, બિહાર હોવાનું જણાઈ આવતા જે બાબતે તપાસ ચાલુ હતી. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસો હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારાયણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ લક્ષ્મણભાઈ તથા police constable Kishanbhai Jaydevbhai, police constable Nitinbhai નરસિંહભાઈએ technical workout તથા હ્યુમન સોર્સિસથી તપાસ કરતા અપહરણ થયેલ બાળકને તથા આરોપીને ગણતરીના કલાકોમાં શોધી કાઢી અપહરણ થયેલ બાળકને તેમના માતા પિતાને પરત સોંપી ખૂબ જ પ્રશંસનીય, સરાહનીય કામગીરી કરવામાં આવી છે. સદર ગુનાના કામે આરોપીઓને ગુના બાબતે પૂછપરછ કરતા તેની પત્ની 6 મહિના પહેલા તેની સાથે ઝઘડો કરી પોતાના પિયર ચાલી ગઈ હતી, જે આવતી ન હોવાથી, જેથી આ કામે ફરિયાદી તેનો સાડુભાઈ થતો હોવાથી તેને મધ્યસ્થ કરી પત્નીને સમજાવીને પરત લાવી આપવા અવારનવાર જાણ કરવા છતાં મધ્યસ્થી કરતો ન હોવાથી, જેથી તેમનું બાળક અપહરણ કરેલ હોવાનું જણાવે છે. અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.